નમસ્કાર મિત્રો, કેમ છો બધા? વાહન લેવે ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના દરરોજ 4થી 5 વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. આજે આપણી ચેનલ ઉપર ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે અને તમારે પણ આવા વીડિયો દ્વારા પોતાના વાહનની જાહેરાત આપણી ચેનલ ઉપર આપવા માંગતા હો તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો. વિડીયોમાં તમે ન્યૂ હોલેન્ડ 3037 ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે મકબૂલભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. New Holland 3037, original company colour, company fitting engine છે. ગેર હાઇડ્રોલિક તમામ કમ્પ્લીટ. ટાયરની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. સીટ છત્રી કમ્પ્લીટ, બેટરી સારી, હાઇડ્રોલિક કમ્પ્લીટ. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. છત્રી નવી નાખેલી. મકબૂલભાઈને ફૂલ જવાબદારી સાથે ન્યૂ હોલેન્ડ 3037 ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરનું મોડલ 2019, બે ઓનર. ટ્રેક્ટરની કિંમત 3,90,000 અંદાજિત કિંમત રાખેલી છે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો દ્વારકા, તાલુકો ભાણવડ અને ભવનેશ્વર ગામે જોવા મળશે. દ્વારકા જિલ્લાના ભાણવડ તાલુકાના ભવનેશ્વર ગામે જોવા મળશે. ટ્રેક્ટરના માલિક મકબૂલભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે મકબૂલભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો.